ગુડ મોર્નિંગ બાળકો, કેમ છો બધા? મજામાં? આજે ફરી પાછા આપણે ચેપ્ટર નંબર દસ ઘનાકારોનું પ્રત્યક્ષીકરણ સાથે મળીએ. તો ધોરણ સાતમાં તમે સમતલ આકાર અને ઘનાકાર શીખી ગયા છીએ. લંબાઈ પહોળાઈ બે દ્વિપરિમાણીય ટુ ડાયમેન્શનલ આકાર કહીએ છીએ, શીખી ગયા છીએ. અહીંયા આપણે આ ચેપ્ટરના થ્રી ડાયમેન્શનલ એટલે કે ત્રિપરિમાણીય પ્રકાર, થ્રીડી પ્રકારના શીખવાના છે. અને એમાં કઈ આકૃતિ આવે તો કે સમઘન, નળાકાર, શંકુ, ગોલક, એ આકાર એ થ્રીડીની અંદર આવે. તમારા પાઠ્યપુસ્તકમાં સૌથી પહેલાં જ એક પુનરાવર્તન રિવિઝન માટે એક કોષ્ટક આપ્યું છે. ચોરસ છે, દ્વિપરિમાણીય કરી અને એને જોઈન્ટ કરેલું છે. પછીનું જે ચિત્ર છે એ શંકુ છે, બરાબર ને? તો શંકુ અહીંયા છે, એ પણ દ્વિપરિમાણીયની અંદર જોશું. દ્વિ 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 દ્વિપરિમાણીય અને શંકુ અહીંયા, બરાબર? એ રીતે નળાકાર છે. નળાકાર પણ અહીંયા દ્વિપરિમાણીય જોવા મળે છે. તો દ્વિપરિમાણીય અને નળાકાર, તો નળાકાર ક્યાં લખેલું છે? ઉપર. ત્રિકોણની અંદર ત્રિકોણ પણ અહીંયા દ્વિ દ્વિપરિમાણીય છે, પણ એમાં ક્યાંય ઓપ્શન એવો નથી આપ્યો, પણ દ્વિપરિમાણીય અને ત્રિકોણ નીચે છે, બરાબર? અને ત્યાર પછી છે સમઘનની આકૃતિ, ત્રિપરિમાણીય, ત્રિપરિમાણીય અને એ છે સમઘન. પછી છે ગોળ, દ્વિપરિમાણીય અને વર્તુળ, જે અહીંયા આપણને આપ્યું છે. ત્યાર પછી છે લંબઘન, ત્રિપરિમાણીય અને લંબઘન, અને એ જે છે ગોલક, એ ત્રિપરિમાણીય અને ગોલક જે સૌથી ઉપર અહીંયા લખેલું છે. આગળ જોઈએ તો તંબુ, ડબ્બો, આઈસ્ક્રીમનો કોન, ફોટો ફ્રેમ, કટોરો, મિનારો, બરાબર? આ બધા જ ભાગ તમે ધ્યાનથી જોશો તો આ નળાકારની ઉપર આમ શંકુ દોરેલો છે. આ એક ડબ્બો છે, નળાકાર આકાર જ છે. કોન છે, શંકુ ઉપર અર્ધગોલક છે. મિનારો છે, નળાકાર ઉપર એક નાનો એવો અર્ધગોલક જોવા મળે છે. કટોરો પણ અર્ધગોલક છે અને આ લંબચોરસ પાત પ્રમાણેનું છે. એટલે કે અહીંયા જ આપણને ખ્યાલ પડી ગયો કે ગણિતનો ક્યાં રોજિંદા જીવનનો ઉપયોગ છે. એટલે કે વસ્તુના ઘરથી કે કોઈ વસ્તુના આકારમાં પણ આપણને ગણિત જોવા મળે છે. રોજિંદા જીવનની અંદર ગણિત શું છે? વણાયેલું છે.
આગળ જોઈએ તો ત્રિપરિમાણીય આકારના દ્રશ્યો પણ આપ્યા છે. આગળ, ઉપરને ત્રણ બાજુથી જોવામાં તો એક મકાન છે, આગળથી જુઓ તો આવું લાગે, બાજુમાંથી આ અને ઉપરથી આવી રીતે. તો કે ભાઈ આગળનું દ્રશ્ય તો કે આ દેખાય, બાજુમાંથી દ્રશ્ય તો કે આ, અને ઉપરથી દ્રશ્ય તો કે આવું દેખાય છે. એ રીતે પ્યાલો પણ તમે સામેથી જુઓ, બાજુમાંથી તો આવો, પણ ઉપરથી તમે જુઓ તો વર્તુળ સ્વરૂપે જોવા મળે છે. એ જ રીતે અહીંયા ઈંટનું પણ ઉદાહરણ આપ્યું છે. ઈંટને તમે બાજુમાંથી આગળથી દેખાતું દ્રશ્ય, બાજુમાંથી દેખાતું અને ઉપરથી દેખાતું દ્રશ્ય. અને પછી પાસાઓ આપ્યા છે, એ પાસાઓ પણ આગળ ઉપરથી દ્રશ્ય જોવાની. વધારે મહાવરો માટે આપણે દસ પોઈન્ટ એકની અંદર જોશું. દસ પોઈન્ટ એકની અંદર બોટલ છે. બોટલને તમે બાજુનો દેખાવ આવો છે અને ઉપરનો દેખાવ આવો છે, જે આપણને ઓલરેડી જોડીને જ આપ્યું છે. વજનિયાની વાત કરીએ તો વજનિયો આપણને બાજુનો દેખાવ બાજુનો દેખાવ આવો થશે અને વજનિયું ઉપરથી કેવું દેખાશે તો કે આવું દેખાશે. બોટલ છે, બોટલને બાજુમાંથી આ અને ઉપરથી આ. કપ રકાબી બાજુમાંથી આ અને ઉપરથી આ. ડબ્બો બાજુમાંથી આ અને ઉપરથી આ. બરાબર? આવી રીતે તમારે તમારી પાઠ્યપુસ્તકની અંદર એમને જોડી દેવાનું. દાખલા નંબર બેની અંદર કીધું છે, શું કીધું છે બેમાં કે આપેલ ઘન વસ્તુ સામે તેણે ત્રણ દ્રશ્ય આપેલા છે, એમાં આપેલ દરેક વસ્તુ માટે ઉપર, આગળ અને બાજુ એના દ્રશ્યને ઓળખો અને સમજો. તો આ ઓળખવાનું ને સમજવાનું જ છે કે ભાઈ આ આગળ છે એ ભાગ અહીંયા છે, આ બાજુનો ભાગ છે અને આ ઉપર. અહીંયા પણ આગળનો આગળનો ભાગ અહીંયા છે, આ બાજુનો ભાગ છે અને ઉપરનો ભાગ છે. ટીવીમાં પણ આ આગળનો ભાગ, આ ઉપર બાજુનો ભાગ અને આ ઉપરનો ભાગ. કારમાં પણ આગળનો ભાગ, બાજુનો ભાગ ને ઉપરનો ભાગ, જે આપણને સરળ રીતે સમજાઈ શકે એવું છે. દાખલા નંબર ત્રણ, એમાં પણ એવું જ કીધું કે આપેલ દરેક ઘન આકાર માટે ઉપરનું દ્રશ્ય, આગળનું દ્રશ્ય અને બાજુનું દ્રશ્યને ઓળખો. આ આગળનું દ્રશ્ય છે જે બે પાસા છે, આ ઉપરનું દ્રશ્ય છે અને આ બાજુનું દ્રશ્ય છે. અહીંયા તમે સામેથી જુઓ તો ત્રણ પાસા, એટલે કે આ આગળનું છે, બાજુનું દ્રશ્ય આ છે સાઈડ.